જો તમે ખેડૂતને તાજ કહેતા હોય તો ખેડૂત ઉપર તમે હાથ ઉપાડો તો પેલી તમને એ શરમ આવી જાય કે આપણો તાજ છે, આપણે આને ઘા ન કરાય કે આને ધોલ ન મરાય. ખેડૂત વર્ગો ભાઈઓ, હવે જાગૃત થાવ, ન કે આ સરકાર રહી એ આપણને કોઈ રીતે ફાવા દે તેમ નથી.
બોટાદમાં ખેડૂતો ભેગા થાય છે, માર્કેટ યાર્ડમાં 2 દિવસ સુધી ધરણા કરે છે. 2 દિવસ સુધી એમની વાત ન માનવામાં આવે, ત્રીજા દિવસે ત્યાં એક મહાપંચાયતનું આયોજન થાય છે અને એના પછી જે થાય છે એ આખા ગુજરાતને ખબર છે. કડદાની સામે ખેડૂતોએ બહુ જ બધો અવાજ ઉઠાવ્યો, બહુ જ મોટું આંદોલન થયું. આંદોલન એ હદે મોટું થયું કે ખેડૂતોએ લાઠી પણ ખાધી, ટીયર ગેસ પણ છોડવામાં આવ્યા અને પોલીસ અને ખેડૂત વચ્ચેના જે ઘર્ષણ થયા એ બધાએ જોયું. પણ એના પછી શું બદલાયું? તો કશું જ ન બદલાયું. હજુ પણ અનેક માર્કેટ યાર્ડ છે જે કરદો કરે જ છે. એ વિડીયો ખેડૂતો પોતે મૂકે છે પોતાના સોશિયલ મીડિયા પર અને કહે છે કે આટલા મોટા આંદોલન પછી સરકાર સામે આટલી સામે ઉગ્રતાથી આવ્યા પછી પણ ખેડૂતો માટે કશું જ નથી બદલાતું. આપણે બધા અત્યારે જ્યારે દિવાળીનો મહોત્સવ અને દિવાળી માટે બધી જ તૈયારીઓ કરી રહ્યા છે, ત્યારે બોટાદના એ ખેડૂતો માટે દિવાળી નથી, કારણ કે એ ખેડૂતો ઉપર કેસ કરવામાં આવ્યા છે. એ ખેડૂતોનો પરિવાર અત્યારે નોંધારો બેઠો છે, કારણ કે એ આંદોલન કરવા માટે ગયા હતા અને આંદોલન માત્ર પોતાના હક માટે હતું. એ આંદોલન એ પોતાનો અવાજ ઉઠાવી અને પોતાનો અવાજ સરકાર સુધી પહોંચાડવા માટેનું હતું. એમાં પોલીસે જે રીતના ઘરમાં ઘૂસી ઘૂસી અને ખેડૂતોને બહાર કાઢી અને પછી લાઠીચાર્જ કર્યું, એ બધાએ જોયું છે. હવે એક પછી એક ખેડૂતના વિડીયો સામે આવી રહ્યા છે. એક ખેડૂતનો વિડીયો સામે આવ્યો છે જેમાં એ સરકાર સામે ખૂબ બધા સવાલ કરી રહ્યા છે. દાદા છે, ઉંમરલાયક છે ખેડૂત અને વર્ષોથી ખેતી કરતા હોય અને પછી જે રીતના સમજાવી રહ્યા છે એ જોતા એવું લાગે છે કે એ પોતાની વ્યથા કહી રહ્યા છે. ખેડૂતો આમ ખૂબ શાંત સ્વભાવના હોય છે, એટલે એમને મોટા ભાગે જલ્દી આંદોલન પર આવતા નથી, કારણ કે એમને ખબર છે કે જો એ આંદોલન કરવા આવશે તો એમના ખેતરમાં પાણી કોણ વાળશે, એમની પાસે એટલો સમય જ નથી હોતો. પણ તમે સમજો કે જ્યારે ખેડૂત આટલી મહેનત કરી અને પછી જાય માર્કેટ યાર્ડમાં અને પછી ત્યાં કડદો થાય તો પછી એની સ્થિતિ શું હોય? પછી તો એ ઉગ્ર બને કે કેમ? એ વિડીયો જે દાદાનો સામે આવ્યો છે એમાં જે સરકાર સામે સવાલ કરી રહ્યા છે એ તમે એકવાર સાંભળો.
અત્યારે આ બોટાદ યાર્ડમાં મોટી ઘટના ખેડૂત માટે ભાજપ સરકારે કરી છે અને સ્પેશિયલ ઈવડાઈને તો યાર્ડ માટેનો જ માટે જ ઈવડાઈ રહ્યા ને ઇનકો એ તરફ જ બોલ્યા છે, ખેડૂત તરફ કોઈ વસ્તુ બોલ્યા નથી. અને ખેડૂતને માર્યા છે, ખેડૂતને હેરાન કર્યા છે, ખેડૂતને તમામ વસ્તુના ભાવ એકો એક વસ્તુના ઘટાડી નાખ્યા છે. તો અત્યારે આ ખેડૂત માટે આજ સરકાર કેટલો ઓલો કર્યો છે ગુનો, તો અત્યારે કોઈ અધિકારીઓ કે કોઈ પોલીસવાળા કે કોઈ ભાજપવાળા તો આ સરકારને અને ખેડૂતને આવો વિરોધ ખેડૂત હારે કરીને સરકારને શું લાભ મળવાનો છે? તો આ લાભમાં એ સરકારને સમજવું પડે કે ખેડૂત તો નાનો માણા કહેવાય, એનો તો આનો એને સાથ દેવો પડે. એની બદલે અત્યારે ખેડૂતને ગમે ત્યાં કણેથી ગોતી ગોતી ઘરમાંથી અને નાના નાના બાળકો 17-18 વર્ષના ભણતા છોકરાને મારવા અને પોલીસવાળાને કે અમને ઉપરથી આદેશ છે, તો સરકારે આદેશ આવો ભાજપ સરકારે આપ્યો તો જ પોલીસવાળા બોલી ક્યાં હોય ને, નકર તો આવો શબ્દો બોલી જ ન શકે. તો હવે આ વિશે અમે ખેડૂતને તો ક્યાં જઈને ઊભું રહેવાનું? તો ખેડૂતને તો અમે ઇમેજ કોને કે ભાઈ હવે અમારે તમે કહો છો કે ખેડૂત જગતનો તાત, તો જગતનો તાતને જો તમે મારતા હોય તો તમને પેલી શરમ આવી જોઈએ. જો તમે ખેડૂતને તાત કહેતા હોય તો ખેડૂત ઉપર તમે હાથ ઉપાડો તો પેલી તમને એ શરમ આવી જાય કે આપણો તાત છે, આપણે આને ઘા ન કરાય કે આને ધોલ ન મરાય, આને તુકારો ન દેવાય. તો એ બોટાદ યાર્ડવાળાને કેમ કઈ કોઈ વસ્તુ ઈવડાઈને ન કીધી કે આ કડદો રહ્યો એ ખેડૂતનો હતો તો તમારે અહીંયા કણે હરાજીમાં 80 રૂપિયા શું કામ ભાવ તોડવો જોઈએ? તમે એ જોઈને જ કરદો લીધો હતો, તો અહીંયા ખાલી કરવા ગયા અને હવે તમે કહો કરદો, એટલે ખેડૂતનો કરદો ભેરો કાઢી નાખવાનો તમારે. એટલે ખેડૂતને તો આવો બે પાંદડે થવા દેવાની કોઈ શક્યતા માનતા નથી. અને ખેડૂત વર્ગો ભાઈઓ હવે જાગૃત થાવ, ન કે આ સરકાર રહી એ આપણને કોઈ રીતે ફાવા દે તેમ નથી.
બોટાદવાળી ઘટના હવે આખા ગુજરાતને ખબર છે. કૃષિ મંત્રી પણ હવે બદલાઈ ગયા છે. કૃષિ મંત્રી બદલાયા પછી હવે શું થાય છે, શું ખરેખર ખેડૂતોના હિતમાં કોઈ નિર્ણય લેવામાં આવે છે કે કેમ, એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.